પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાતના 11 પોલીસ કર્મીઓને રાષ્ટ્રપતિ મેડલ એનાયત કરવામાં આવશે. આવતીકાલે 26મી જાન્યુઆરીના રોજ 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે, તો આ દિવસે શ્રેષ્ઠ કામગીરી કરનારા અને બહાદુરી દાખવનારા નાગરિક તેમજ પોલીસકર્મી હોય કે પછી જવાન, તેમનું ચંદ્રક આપી સન્માન કરવામાં આવશે. પ્રજાસત્તાક દિવસે ગુજરાતના 9 પોલીસકર્મીઓને ચંદ્રકથી સન્માનિત કરવાના છે, તો તેઓના નામોની યાદી જાહેર થઈ ગઈ છે, જેમાં સીપી કક્ષાના એક, એએસપી હોદ્દો ધરાવનાર એક, આઈજી કક્ષાના એક અધિકારી, આઈપીએસ કક્ષાના બે અધિકારી, ચાર કોન્સ્ટેબલ અને બે હેડ કોન્સ્ટેબલનું સન્માન કરાશે. તો પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ પદકની જાહેરાત કરવામાં આવી હતી. ગુજરાતના 11 પોલીસ અધિકારીઓને 76માં પ્રજાસત્તાક દિવસ ઉપર ચંદ્રક એનાયત કરાશે. પોલીસ કર્મીઓને શ્રેષ્ઠ કામગીરી બદલ ચંદ્રક આપી સન્માનિત કરાશે. તો રાજ્યના 11 પોલીસ કર્મીઓએ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ગુજરાતના ઉચ્ચ હોદ્દો ધરાવનાર પોલીસકર્મી તેમજ કોન્સ્ટેબલની સેવામાં ફરજ બજાવનાર પોલીસકર્મીને એવોર્ડ આપવામાં આવશે. પ્રજાસત્તાક દિને ગુજરાતના 11 પોલીસ કર્મીઓને એવોર્ડથી સન્માનિત કરનારા નામોની યાદી જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત ગુજરાતને ગૌરવ અપાવનારા રાજકોટના સીપી બ્રજેશ કુમાર ઝા અને સ્ટેટ કંટ્રોલમાં એએસપી ડીપી ચુડાસમા રિપી. જે અંતર્ગત ગુજરાતને ગૌરવ અપાવનારા રાજકોટના સીપી બ્રજેશ કુમાર ઝા અને સ્ટેટ કંટ્રોલમાં એએસપી ડીપી ચુડાસમાને રાષ્ટ્રપતિ મેડલ એનાયત થશે. આ ઉપરાંત border range IG Chirag Kordia, IPS Nilesh Jajadiya, Ashok Pandor, constable Devdas Barad, Surendrasinh Yadav, Haren Varnva, Babu Patel અને હેડ કોન્સ્ટેબલ મુકેશ નેગી તેમજ હેમાંગ મોદી સહિતના તમામ 9 પોલીસ કર્મીને ચંદ્રકથી સન્માનિત કરાશે.